જિંદગી ફાઈન થઈ જાય જો મહાદેવની જીવનમાં સાઇન થઈ જાય. શિવ ભક્તો, સાઇન એટલે ભગવાન શિવજીના આશીર્વાદ, ભગવાન મહાદેવના આશીર્વાદ. જો આપણા જીવનમાં મહાદેવના આશીર્વાદ મળી જાય તો આપણું જીવન ધન્ય ધન્ય થઈ જાય. તેવી એક પણ ખુશી ન હોય જે આપણને પ્રાપ્ત ન થાય. જીવનના તમામ સુખોની પ્રાપ્તિ થઈ જાય જો ભગવાન શિવજીના, ભગવાન મહાદેવના આપણી પર આશીર્વાદ વરસી જાય. તો પ્રભાતે અને સંધ્યા સમયે ભગવાન શિવજીના દર્શન કરવા જોઈએ, શિવલિંગના દર્શન કરવા જોઈએ, ઓમ નમઃ શિવાય હર હર મહાદેવના જાપ જપવા જોઈએ. અને શિવભક્તો, ખાસ એક વિડીયોમાં આજે એક મેસેજ દેવો હતો કે કાલે સોમવારે 16 તારીખ છે, માક્ષર મહિનો છે, આદ્રા નક્ષત્ર છે, તો 100 મહાશિવરાત્રિની પૂજા કરો તેટલું પુણ્ય ફક્ત એક દિવસની પૂજાથી પ્રાપ્ત થાય છે. અને જે કોઈ માનવ માતા પાર્વતી સહિત શિવજીના દર્શન કરે છે, શિવલિંગના દર્શન કરે છે, તે ભક્ત, તે માનવ ભગવાન શિવજીને કાર્તિકેય કરતાં પણ પ્રિય બની જાય છે. શિવ ભક્તો, આવું સુંદર શિવ મહાપુરાણમાં કહ્યું છે. તો ખાસ કાલે આદ્રા નક્ષત્ર છે, માક્ષર મહિનો છે, તો ભગવાન શિવજી બ્રહ્મા અને વિષ્ણુ સન્મુખ એક અગ્નિ સ્તંભ રૂપે, એક જ્યોતિર્મય સ્તંભ રૂપે પ્રગટ થયા હતા. તો શિવ ભક્તો, ખાસ કાલે શિવલિંગ પૂજા કરવાનું ચૂકતા નહીં. થોડાક જળથી શિવલિંગને સ્નાન કરાવજો, થોડાક બિલીપત્ર શિવલિંગને અર્પણ કરજો, થોડાક પુષ્પો અર્પણ કરજો, થોડુંક ગાયનું દૂધ લાવી શિવલિંગને સ્નાન કરાવજો, પંચામૃત હોય તો પંચામૃતથી સ્નાન કરાવજો અને ભગવાન શિવજીને રીઝવજો અને ભગવાન શિવજીના આશીર્વાદ પ્રાપ્ત કરજો. તો તમામ શિવભક્તોને એટલું જ કહેવાનું એક મેસેજ દ્વારા કે આ વિડીયો બીજા લોકોને શેર કરો અને બીજા શિવ ભક્તોને પણ કહો કે આજે આદ્રા નક્ષત્ર છે, માક્ષર મહિનો છે, આજે બ્રહ્મા અને વિષ્ણુ સન્મુખ ભગવાન મહાદેવ જ્યોતિર્મય સ્તંભ રૂપે પ્રગટ થયા હતા, એટલે આજનો દિવસ ખાસ છે. તો બધા શિવભક્તોને એટલું જ કહેવાનું કે બીજા ભક્તોને પણ કહો કે તે શિવલિંગ પૂજા કરે. તો તમામ શિવ ભક્તોને મારા આજે હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય.